શું થયું લ્યા? હું હુઈ ગયો તો કે જાજી રહ્યો તો? લા, કશું ખબર નહીં પડી, જાજી રહ્યો તો હુઈ ગયો તો. એટલે હું તો વાસો ખુલ્લી રાખીને હુઈ ગયો. આ ભગવાનનો નવો ચમત્કાર હો. અને ભૂખ લાગી છે ને એક સાઈડ આ કેરીઓ પડી છે, હવે શું કરું? ડોશી છે નહીં હોય, એ જતી રહી પિયર વળી એના. રહવાડી નહીં જોવા દી. આ રહવાડી, આ રહવાડી, રહવાડી. મને કોક થાય છે. આજ ભૂખ લાગી છે ને હું મરી જાય તરત, હું હાલત મરી જાઉં છું. પેલા ખાઈને મરું. કેરીઓનું શાક સારું મસ્ત બનાવું ને પછી ખાઈને મરી દઉં. મારે જો ચાકાની જરૂરત છે. મારો તો મારો દોત જ કાપી, લોખંડિયા દોત જ. કેરીઓ છે જી. ના, કેરીઓ છે. ઓય તો કેરીઓ છે, જતી રે. લે, આટલે જ આઈને લઈ જો કેરીઓ હાલ ને હાલ. મારા વર્ષે એટલું જેટલો ખતરનાક છે તે વાયથી કેરીઓ લઈ જતો રહ્યો 5-2 સેકન્ડમાં જ. હાલ જ જો, એટલે વધારે આખું નહીં ગયો હોય, આટલામાં જ હશે. અઠીલા કાકા, ઉભા રહો. ઓય આવો. તો
એટલે તારું કૂતરા જેવું મોઢું લઈને શું આવે યાર?
તું કૂતરો કને કી? તું કૂતરો કને?
કોલરથી ના પકડ.
લે, કોલરથી પકડવાનો, હમણાં એકી સાહેબ દોત ફેરી નો છે તારા બધા.
કોલરથી ના પકડ વાલા.
લે, કોલરથી પકડો એટલે શું કરી લે, બોલજે હવે. હે, શું કરી લે?
પણ શું યાર, લાઈટ કેમ કોલરથી પકડી?
તું કેરીઓ લાવ હવે.
તને કેરીઓ યાર?
તું શું જોતો પેલા એમ કહેજે.
તારા બાને એક ઓબાન કેરીઓ સોલવા
હવે તો કહી દીધું ને, કેરીઓ લાવ હેડ. હવે તો કેરીઓ લાય, કેરીઓ લાય ને કે એકી. તું પેલા ઘેરે જ. મારે તને ઘરમાં પૂરીને એવો મારું મારું ને. આ તું હોય. કેરીઓ લાય હેડ હવે.
અરે યાર, હું નહીં લીધી યાર, ખાલી ખોટી મગજ ના.
અલ્યા, હમણાં દોત ફેરી રહ્યો છે બધાય.
કેરીઓ નહીં લીધી યાર, હું એના કે સોર્યો મેં તને.
એ છોડજે. ઉપરથી કેરીઓ લઈને છોડવાની વાત કરી હમણાં.
મારું બોલી જો ફસાણા દોઢું બોલે.
અલ્યા, હો પસંદ, હવે લાય કેરીઓ હેડ.
એટલે હું દોઢું બોલતો, મને નહીં ખબર છે કેરીઓ.
અલ્યા, તું કેરીઓ લાય કે હવે.
યાર, અરે જ્ઞાન ના પહેચાન, તું મેરા મહેમાન જતો રે ને યાર.
અલ્યા, મહેમાન વાળી જ જા. લે, કેરીઓ લાય કે ભૂખ લાગી છે રોય.
પેલા લખુજી આવે, લખુજી છોડે છે, લખુજી ના.
અલ્યા, તો જોઈ.
યાર, મને નહીં ખબર યાર, કેરીઓ યાર, કોણ લોભિયો આવ્યો યાર.
અલ્યા, તું કેરીઓ વાળી, કેરીઓ તારા હાલ એમ કહેતી કહું.
એ બિના ગુટલી કે આમ જતો ને, ખાલી ખોટું માર ખાય યાર તું.
કેમ લડો લ્યા પણ બે એમ તો કહો.
હાલ તમે વચ્ચે ના પડતા. પાર તમ કર્યું તું પેલા એમ કહેજે.
ના, નથી લડવાનું લ્યા.
અલ્યા, પણ તમે જો આડા આવશો, આગળ રોકી.
પણ શું થયું એમ તો કહો.
મારી કેરીઓ લઈ ગયો આર્યો.
એટલે માની શકે યાર, કેરીઓ નહીં લીધી યાર, તું જાન યાર, ખાલી ખોટું.
લે, હમણાં વાને.
એ ઓની લાવો કે યાર, કટકો સોલું
એ છોડજે.
ઓમ આવો પેલા, ઓમ બેસજો તમે આટલે. એ, ઓમ આવો તમે.
એટલે તારો લખુજી આમાં શું હતું ખબર યાર?
પણ આ બે કોમ.
પોલીસને ફોન કરવો પડશે હમણાં મારે.
એટલે હું અમને જાતો હતો, આમ મને મારો ઓછો મને કે ઓમ થઈને હું કીધું મને હસવું આવતા હું તો કૂતરા જેવું. અરે આમાં શું થઈ ગયું? આમાં જ મારો ઓછો મને પકડી મકાન લાવીને કે કેરીઓ તું શું અને તમે મને કે તમને ખબર મારે દોઢું બોલવાનું જેવી.
તું શું બોલ્યો તો? ઉભા રહો, તું શું બોલ્યો તો?
હું એમ કીધું તારા બાને ઓબસ કેરી ચોરી.
હા, જો કેરીઓ ચોરી ગયો.
ઓબેથી ચોરી
તમારે તો ઓબો છે.
અલે આ મારો અબે લાવી કે તારી કેરીઓ પૂછી લો.
જીવન અભી લાઈ.
એટલે નહીં લાવી યાર, ખાલી ખોટું મગજ પણ કેરીઓ તો આવી જોઈએ કે.
તો એવા પાસે ક્યારે નહીં જોઈ લાવી. શું વાત કરો, એટલે ઘર તો હોય.
અલે યાર, એવડું મોટું ઘર નહીં? એ તારી ઘરમાં ના મિલી.
આ તો તમારા ઘર નહીં આવડું મોટું, તમે ઘરમાં મેલી રાખ્યું હોત તો.
હવે મારે ખાવામાં આવતો જ તો બહાર નહીં, એટલી ગાળા કોક લઈ ગયું. હાલે લઈ જાય, બીજું કોણ લઈ જાય?
અમની આ તો મને
તો હું શું કરવા મેલી તાની તમે?
આ તો શું
આ તો મેં 2 મહિના તો ફૂકાઈ ગયો ને કે તમારા જીવન તો દબાઈને જતો રહ્યો પણ હા યાર.
તાકાત છે?
એટલે તાકાત નહીં જોતી.
લે તું
એ પેલા ચોર ગયો તો કેરીઓ કોણ લઈ ગયું?
શું કરો? લે અરે કહું છું.
એટલે માતા બાબા એ નથી એ જોતો આપણું હોય છે ને ખબર.
લે જો મુણે
ઉભા, તમે છોકરા છોકરા ખાજો.
એટલે છોકરાને છોકરાને યાર
બસ હવે હવે ખાઈ રહ્યા હવે કેરીઓ.
અરે છોકરાને છોકરાને જુઠ્ઠી ખાય છે, મને ખબર છે.
એ નહીં ખોટું ખાતો જાતી ના કમે તની
લે
ત્યાં લડાયા આગળ કરો.
સોનું મેં
આપણે ગામમાં હેડો, કોકને બધા પૂછો કોણ લઈ ગયું કેરીઓ.
હવે ગામમાં કોને પૂછવા જા? આરો લઈ જાય, બીજું કોણ લઈ જાય?
તારો બાય નહીં છોડી ગયો મને કાલે.
જો રઘુજી આરો જોડ ના કરે ને તો એવો માર્યો મારો વચ્ચે ના પડતો, પહેલથી કહું.
હારું હારું, સોન સોન આવે ને તો તમે તાર મારજો બસ.
और हम छोड़ नहीं निकलेंगे, तुम्हारे गांव में से निकाल देंगे तुम्हें। हाँ
તાકાત
હવે હેડજો તમે આ ગામમાં પૂછવા હેડો.
મુબારક બૂટ પહેલું.
આ તો કોમ છે જોજી.
હેડો તમે હેડો.
હેટ હેટ.
હા તો ક્યારે તમે જ લઈ જતા શું દાદા મળી આવી તો હાજી. શું એક બે કેરીઓ માટે મારો તમે તો
હા, અલા એક નથી, એટલે સો હાથ આઠ જીવ કેરીઓ હતી, તમને ખબર ના કહું.
તમારે બહાર તો મેળવાના આવી તારી.
અલે મારે શાક કરવાનું તું એટલે.
તમારે આવડા વાળી શાક કરતી તો તમારે ડોસી ચીજી.
ઓવે એ તો જી ઠુમઠમ.
હા
અને આપણે વચ્ચે તો હા
હા, એમ મગાજી બે પૂછતા હોય એના લઈ જાઓ તો.
એ મગના કેરીઓ લાય. ઓય કેરીઓ લાય, તું કેરીઓ લાય.
તું લે કેરીઓ માર પાસે તો હી.
જો ઈ તાની કેરીઓ.
ઈ કેરીઓ ચી વાત?
અલે વાયને મોમણે
તમે બંધ તો તમને કહેતે આવડે. પહેલા જો હું તમને એક વાત કહું, તમે આ મણાજી કેરીઓ લીધી હતી?
ના.
હા, કોઈ છોકરાને છોકરા અરે છોકરા, હા છોકરાને છોકરા નહીં લીધી હોવાની તો.
છોકરા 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 નથી લીધી.
તો હું શું કરું? આરો કેરીઓ લઈ ગયો હે ને પેલો લઈ ગયો છે.
પણ તમને ડાયરેક્ટ કોઈ ખબર પડી જાય કેરો લઈ જાઓ, કારો લઈ ગયો.
પણ હું લઈ ગયેલે ચી કેરીઓ ચી વાત ખાટી હતી, પાકી હતી કાચી?
જોયા આ કાચી થી આવ વાંચી તો ખબર પડી કાચી.
કાચી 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 કેરી હતી, કાચી હતી, કાચી કાચી તો મણાજી નો હવે વળજી ખાવી હોય તો જો ખાવી હોય તો.
હા
અરે એ તો મને ખબર છે, મારો બે વળજી છે.
એટલે આ તારી શું આ કેરો માટે શું મારો છો?
શું આ કેરીની વાત નહીં હો, મધર કેરીની વાત છે.
અમે બીજી લાવી દો, શું થાય તમને?
અલા પણ મને એ ધક્કો નહીં મારવાનો, કેરી થોડી દાન ઉપર ધક્કો મારે આર્યું
એટલે હા રડો ઓય તડકે બારો, તડકે બારો.
તડકો હે કણ.
હા પછી કાળા પડી જાવ તમને ના કહેતા આમ તને તો હોય કાળા કોઈ દેખો નહીં.
કીધું ખોટ કહું કે હા રોજી.
પેલા દજાજી જેવા થઈ જા, દજાજી જેવા એના પેલા કાળા ખબર ને?
માર ખાયો આના કઈ. હા, તો મન શોખી નક્કા હમણાં દોત વેર્યો છે તમારા.
બે સેમ ટુ સેમ ભાઈ ભાઈ લાગી ભાઈ.
હા હેડો, હા એ તો મસ્તી ચાલે.
કોણ?
તો ભાઈ જ કહેવાય.
અમે તો ભાઈ છો, તમે ભાઈમો નહીં આયા.
તમે અલગ છો, તમે અલગ છો.
ના અલગ નહીં, આ તો કહું કે બે
છો ભાઈથી નહીં આયા ભાઈમો. હવે ચો જાવું છે? મારે કેરીઓ જોવી છે.
કે મને શીખાબે તો તું મને લઈને આવ્યો હોય કે
આ તો આમ શું કરો છો?
તો તારી માર પાસે તો કેરીઓ છે.
તો તાણી કેરીઓ મને લઈ આલો. તમે કીધું નક હું અઠીલાન મહિનો છું આજ.
ફોન લઈ રહ્યો હાડો તમારે ઘરે હાડો.
જોઈ લે.
લે પણ હે હાડો ક્યું આમ હે કેરીઓ.
લે અમાર ઘરે હેડો કયું હોય છે. અને દાદાજી ઘેર જવાનું પડે.
હા તો આપણે ત્રણ જણા હાડો તમારે ઘરે પાણી
દાદાજી ઘેર
અરે દાદાજી ઘરે તો નહીં દાનું
પીવાનું.
ચા.
તો ખબર દાદાજી યન ડોસી ઘરે જાય.
અલા હોય હાજર. હા, હવે ખબર પડી પેલી જાતા યાર ડોશી પિયર.
મન તો પકડી
કેરીઓ લાય લે.
ના પણ ઓય બે હા
ઈ કેર્યો કેર્યો તમારું ઓબે વળી જઈ છે વળી.
ઓય બે આવો.
હવે ચમ લાવ્યો હેડો? શું કામ હતું તે મારા ઘેર ઉપાડી મને લઈને આયા?
અઠીલાજીને ફોન કરો તો
મારા ભાઈ જો ફોન
અરે મારા ક્ષેત્રમાં દાનું હું તો હેડ્યો.
લે, કે હું ફોન કરીને આવું છું.
ના બે આવ લે આમ શેકના
અરે પણ મારા ક્ષેત્રમાં દાનું છે.
ખેતરમાં પણ જોકી પાઈ તો નહીં વહી દાતું
પણ શું થયું એ તો કહો.
તો કેરીઓ સોરાણી મણાજીની
કોની મારાજી હવે કેરીઓ વળગી વળી મારાજી લેતા આવી કેરીઓ. અમે તો ના પાડી, અમે ના પાડી ભાઈ.
પણ નહીં દાદા એનું શું
હું ક્ષેત્રમાં હું લેતા હો.
નહીં પણ લાવ્યું આમ.
આવે હે અઠીલો,
હા
હા
અઠીલો આવે છે.
હું શું કરું ત્યારે? એ એ
તમને મારવાના છે.
કેરીઓ તમે સોરી જાય ને એટલે તમને જાલમાં પુરાવાના.
હા,
મેં તો જાણવો. એટલે મને નહીં પૂરવાનો. હું તો સુરી જો કેરીઓ.
અલ્યા
તો આમ તમે બોલતા નહીં તારે
એટલે હું તો હમું જ બોલું, તમે હમું નહીં બોલતા ભલા મોણો.
તો એમ નહીં કહેતું કે હું કેરીઓ નહીં સોરી.
હું નહીં ચોરી કરી બસ.
હા એમ કે મજા આવે.
પટી
પટી ગયું. હું તો
અઠીલાજી બોલા, અઠીલાજી બોલા, અઠીલાજી સોરી ગયા કેરીઓ.
અલ્યા બે આવો કે ના કમણે હોય ને હમણે આવશે.
તો મને તો પકડી રાખ્યો વતન
એ તો કોમ છે તમારું એટલે.
કોમ છે.
એટલે અઠીલો સોરી ગયો કેરીઓ.
તારો પાસપોર્ટ નાઈ લે તારા યાર નક્કી કે નક્કી ઊંધા છે સોલ્યો તની.
તે હું શું કરું?
હા લ્યા
મળી ગયો કહેતો એટલે
એ ઠીલાજી કોઈ કેરીઓ આલી દેજો, હું મારા ક્ષેત્રમાં જવાનું છે.
એ ઢીલા કેરોલા એનો ના પાડો તું.
એ જાનના બેટા તું મેરા મને લે જતો ને ખાલી ખોટું તની સોલ્યો મેં.
મહેમાન તમે અમારા ઘરના છો.
હું નહીં છોડી કે કહું છું.
એટલે તું મરકી દાખી.
મારો ઓછો મેલાનો આ તો દાવો ખરાબ કર્યો ને યાર લખું તમે ખાલી ખોટું હું તો કેસ કરી નાખ્યો. હા તમારા પર કરે હું તો પહેલો તો
કરજો તે મારું પર છે ને કારણ કે હું તો વચ્ચે લેવા દીધા વગર મને તો ઘસી નાખો તમે બે જણા.
સમજી લેજો ને કે આપણે તો મજા નહીં આવે કાઢી.
તમે આ હતા કહાવા પોતે.
તો મને તો તમે હાલ્યો હે
એટલે પાંચ બોલે કે શું આ શું ને આ હવે કોઈ ગોસ્તો નહીં પાવું હો મને
એટલે આ દે બીવાઈ ગયું તો હીરું જ છે ને તું.
તો એકલો હતો એટલે
હા, તાણી એકલો જ હોય તાણી દિલાડી જાય.
એ મારી ચડ્ડી ગેંગ ના ધોતિયા ગેંગ ના ને ખાલી ખોટું તને તો ફોલવાનો જ છે.
જોઈ લાઈ આવી કેમ
મારી એ બહુ મોટી ગેંગ યાર.
ચોની ચોની
હા બાલકમની.
પણ
અલ્યા એ ગેંગના મેન જ હું ઓળખું.
એટલે તેની ઓળખતા ગેંગે નહીં શું પેટ પેટ કરી તું એ તાની.
રઘુજી આવી.
અરે પણ મન ચમ વચ્ચે લાવ્યો છે?
તમારે પેડા ખવડાવવાના.
હા, પેડા.
હવે શું હતું કોકી યાર, મારા ખેતરમાં આડું.
અલ્યા રઘુજી પેડા કોણ, રઘુજી પેડા કોણ લાવશે? હું નહીં લાવવાનો પેડા.
તો પેડા ના લાવે, કેરીઓ માટે શું કરવા મરો તાણી?
એ કેરીઓ તો ખાવાની છે, પોતાની છે.
કે તો પેડા ખાવાના જ છે તાણી, મંગાવવાનો.
મસ્ત અબજન, મસ્ત કેરીઓ ખાધા, મસ્ત અબજન.
તું મર કી ઝાકી.
જો હું તો ના કરે કોણ પત્તાની મોજવાળી નાખ્યું.
એટલે હું એમ કરો, હું એમ કરો, તમે યા મણાજી આ બધાને જવા દો અને કેરીઓ કાલ બીજી લાવી દેજો.
હું લઈ દે.
લાવ પૈસા.
તમારે બધા હું ક્ષેત્ર.
તમારો અમે લાવી દેજો.
ઓ આબે લાવવા મારે પૈસા.
આગેવાન નહીં ને કે આ મને બોલી નાખે. હા યાર, આગેવાન નહીં એટલે તમને.
આપણે કેવું તો માનતા જ નહીં કે
એ અટલાજી, હું જાઉં અને વાન બધા કેરી લેતા આવીએ.
તમે બેહો એટલે પણ આમ જવરાય છે આમ.
તમે શું તમે શું તમે શું છે જો જો
હા,
ઓવે કે વાયને ચોરી.
કરો છો?
કેટલી કેરી હતી?
યાર, કોકના પર આરોપ ના ઘડીક
ચાર કેરી હતી ચાર.
ઘડીક કોના પર નાખે ને ઘડીક મારા પર નાખે ને. મારા યાર, કોક કરો યાર, કે દાવો બગાડે યાર.
કાકા, બા હાથી સીટની ચટણી બનાવવાની નહીં ખાય.
બેટા, તો કેરી લાવી.
આ આપણે ઓય મારા કાકા પડી હતી.
તો કેરી ક્યાંથી લઈ ગયો પેલા એમ કે.
યા ચાલે.
આ તો કેરીઓ લઈ ગયો. મગજના છોકરાને સમજાય, આ કેરીઓ લઈ જાય છે.
એક મિનિટ, એક મિનિટ, મારે શું મારા પર કેમ જુતી પડે તું મને એમ કે પેલા.
મને શી ખબર.
અલ્યા એ તો તમે પેલા આયા હતા એટલે.
હા.
ત્યાં તમે પેલા આયા હતા.
આ તો તુજી મહી નાખો. હા, કેરી તો શું થયું?
હાલ બોરે.
હા,
અરે બાર બાર કી.
તમે તાર છોકરો બનાવે છે.
એ બાટો અડાઈ દીધી. એ બાટો અડાઈ કે ખા બેટા.
અલ્યા ઓલા ભાઈ કશું ખૂંચી ખાવા નહીં, તને શું હાલતો હશે?
એ તો તારે શું કરવા કરો છો? આવો.
હું ના આલું. અલ્યા હું તમને નહીં આલું તો વણ જતી આલું. એ મગન
આ પાલા ભાઈ, એ છોકરું છે યાર, તું યાર શું યાર હકાય વાળા ખાલી યાર ગોદું યાર થઈ ગયું શું આ તો?
એ મૈયા, એ મૈયા, ઓરા
મને આપણા બોલતા એવો છોકરો,
ઓરે
હા.
ઈ છોકરાને જવા દો.
સમજાવું લે પડી.
તમે પહેલી વાત તો એમ કહેતા કે આ સુરજી, આ સુરજી, આ તમારો છોકરો લ્યો, સંસ્કાર આલો, સંસ્કાર આમ ખબર પડે.
હા, મન મન ખબર.
આ ગાનો હું સોડી દેવો.
હું તો ક્ષેત્રમાં ગયો તો.
ક્ષેત્રમાં જો વાળી તો ઓર રાખો તારી ખબર ના પડતી.
ઓરા પણ મન
એ મગને એ આગળથી સોડવાની જ છે આ.
નહીં સોરી દેવાના આજે હવે.
દાળ કશું ના વળે હે.
એ તો આર્યા
અને તમારે કામ આવતો તમે તો બીજા ઉપર આરોપ નાખો.
પણ વાયન ચો યુ કે આન આવે.
તારી તો કીએ કરે મને
પણ અંદર લો, હજી કહું અંદર લે.
એના મગજ નહીં યાર.
એ બધા સંસ્કાર આલે ને સોડે હમણાં તમારે હમણાં એક હમણાં
હું વાન છોડી દે પહેલથી કહું, તમે ન્યા કરજો અહીંથી.
નહીં સોડું.
તો પણ રઘુજી, મન લે દે વગર તો મન કશી ના જો.
એ મગને ચો જોઈ
બરોબર ઓય.
કેરો લાઈટ બાર
ઈ કેજો.
ઉભા રહો, ઉભા રહો. એ છોકરા ઉભું થાય મેન્ટલ ગોડા ઉભા.
આ વાલા પાછી ગાયા મને નહીં એ ગોટા કરે નહીં મારા મેન્ટલો પાછા તું તો બોલે જ નથી.
બંધ. તો એક જ દેખાય છે.
કેરે તો મળી એમ કે
ઈ માં મારે ચટણી બનાવી નાખી.
એટલે પણ ટાઈમે લઈ જો યાર, આવી તો કો.
હા, ઉભા.
અને તું શું કર્યું કેરીઓનું?
ચટણી બનાવી, ચટણી વાટી.
મણાજી જો આમ ઘરે ચટણી લેતા આવજો.
અરે મણાજી, એ મણાજી, જાતા ના માર ડોશી વેલાની કંટાળી સુટ્ટી વેલણ ચોરશે.
પણ કેરીઓ ક્યાં ટાઈમે લઈ ગયો?
જાવ છો, જો જાવ છો.
આપણે મારે ને જાવ, મારે ને જાવ.
બરા બરા તું આ ઓય લે ગોડા મેન્ટલ વાય, તું ક્યાં ટાઈમે કેરીઓ લઈ ગયો આમ તો કે?
વાપરો તારી. કાકા પૈસા બગાડે કે પૈસા પૈસા લેવા જાવું છે. પછી હવે હું પૈસા લેવા ચો ભૂલી જાઉં, મારું મગજ ચોટું. આ મને તો આવું ઘેર જ નહીં હોતા આખો તારી જઈ જાય ઘેર નહીં અંદર જ નહીં તો એમ. કેરીઓ પાકી પાકી કાચી ના લઈ જાઓ ઘેર. એ તો મારા કાકાને ઘેર તો ઘેર બેઠા કેરીઓ હંતાઈ છે, શાક બનાવું છે, શાક પોરી ખાઈ જાઉં.
આ ટાઈમે લઈ ગયો રહ્યો.
એ બોલે.
તાર તાર તું એ સક્કાનું વારી ના જો ઘરમાં પેલા લઈને આવ્યો તો.
તો માર હું સક્કા ના દે દોતના વાદે.
મેથી એ મેથી જીવે જો રઘુ કાકા, મેથી જીવી જો.
એ વાત ચાલે યાર લખુની. આપણે હવે કેરીઓની જગ્યાએ આપણો કે યાર આપણે ઉનાની કેરીઓ લાવે પછી આપણે આબલું શું યાર, ગોમમાં મને તો પકડેલો કોલર છે.
સોરીઓ હમણાં
અલે ગોમ નતું એ તો.
પૈસા લાવો પૈસા.
પૈસા લાવો સોના મને.
આવા ફાઈની કેરીઓ લઈ લો.
કેરીઓ વાળી પૈસા દેજે ને કે તારી.
તો મારી ક્યાં કેરી માટે મરતો તો.
તો પણ કેરીઓ લઈ આલો કે કોકી હોય ને.
એ કામો
હા, પણ કોને કીધું કે ચટણી બનાવીને એ ડોશીબાની જા લઈને આવતો જા.
ના, મારે ને જાવું, મને ખબર.
જો તમે
જાવ છો, વેલણ ચોરશે માર ડોશી ભાઈ માર નાખી હતી.
માય કાંગની, માય કાંગની, તમારાથી
મારે નહીં જાવ, મને ખબર.
તમે વાલી કાચી કેરી લઈ જાઓ તમારો છોકરો તો પાકી લઈ આલો હડો.
ચટણી ના થાય.
લે.
જી બાકી કેજો, બાકી હોય તો ના
પાકી
ના, મારે પાકી નહીં જતી હો.
હોય.
આપણે તો જે હતી ને એની કાચી જ જોવી.
હા, ચટણી ચટણી લેતા આવજો, ચટણી લેતા આવો.
લો તાર તમે નહીં આવે, નહીં આલી, નહીં આલી મગનજી, નહીં આલી,
આ.
હવે લઈ આવો તો કાચી લઈ આપે.
નહીં આલી હવે.
ના ના, પાકી પાકી.
હવે તો આપું છું ને હેડો આપણે ચાલ.
ના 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 ના, પાકી.
અબે કુત્તે ચાલ હેડ.
એ હેડ લે એ.
હા, મારું CHEHAR Raj group Aghar હા.